ગાંધીનગરના હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ઇન્ડિયન સિરામિક્સ એશિયા ફેરની 18મી આવૃત્તિનો પ્રારંભ થયો છે. આગામી 8 માર્ચ સુધી ચાલનાર આ પ્રદર્શનમાં દેશ સહિત જર્મની, ચીન, Indonesia, Iran, Italy, Portugal, Spain, Thailand અને તુર્કીના 200થી વધુ સિરામિક ઉદ્યોગ ક્ષેત્ર સાથે સંકળાયેલા પ્રદર્શકો જોડાયા છે.
टेक्नोलॉजी में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं, उसको आके देखे, चाहे वो ऑटोमेशन साइड पे हो, चाहे रॉ मटेरियल साइड पे हो। लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं, जो चैटर है इंडस्ट्री में, उसको हम लोग यहाँ पे कैप्चर करते हैं। और हमारा उद्देश्य ये है कि आने वाले 5 साल में जो इंडिया अभी नंबर 2 पे पहुंच गया है, इसको नंबर 1 पे कैसे लेके जाए, ये हम सबका गोल है। इसीलिए सारी इंडस्ट्री बॉडीज़ यहाँ पर हैं स्टेज में।
આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે, તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી, નવું ઓટોમેશન, નવા રો મટીરિયલ અને નવું આરએનડીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચે લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે.